આજે આપણે બનાવીશું ગણેશજીના ખૂબ જ પ્રિય એવા ચુરમા મોદક લડ્ડુ. આ લાડવા આપણે ગોળનો ઉપયોગ કરીને બનાવવાના છે. પરફેક્ટ ટેક્સચર સાથે પરફેક્ટ મેઝરમેન્ટથી આ લાડવા જો તમે બનાવશો તો એનો જે ટેસ્ટ છે એકદમ સરસ આવશે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા દાણાદાર આ ચુરમા મોદક લડ્ડુ બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રેસીપી શરૂ કરતા પહેલા તમને જો રેસીપીનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ચુરમા મોદક લડ્ડુ બનાવવા માટે અત્યારે આપણે જે રોટલીનો લોટ વાપરીએ છીએ એ જ મેં લીધો છે. 2 કપ આપણે લોટ લેવાનો છે. ઘણા લોકો આ ચુરમા મોદક લડ્ડુ બનાવવા માટે ઘઉંનો જાડો લોટ પણ ઉપયોગમાં લેતા હોય છે, પણ તમે ઝીણા લોટથી પણ એકદમ સરસ આ લડ્ડુ બનાવી શકો છો. હવે એની અંદર આપણે 1/4 કપ ચણાનો લોટ નાખવાનો છે અને એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન ઘી નાખીશું. ઘી આ રીતે આપણે પીગાવીને લેવાનું. જ્યારે પણ આપણે ચુરમા મોદક લડ્ડુ બનાવીએ તો એનો જે લોટ છે એ પરફેક્ટ બંધાવવો જોઈએ અને એની અંદર મોયણ આપણે ઘીનું લેવાનું છે અને મોયણનું પ્રમાણ સરખું રાખવાનું છે. મુઠ્ઠી પડતું મોયણ એની અંદર નાખવાનું છે. તમારે જો તેલ નાખવું હોય તો પણ નાખી શકાય, પણ જો તમે ઘી નાખશો તો એનો સ્વાદ વધારે સારો આવશે. બધા જ લોટને આપણે સરસ રીતે મોયણવાળો કરી લેવાનો છે. આ રીતે મુઠ્ઠી પડતું મોયણ નાખવાનું છે. કોઈ પણ કપ કે વાટકીનું માપ તમે સેટ કરી શકો. તો મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે રોટલીનો, એની અંદર મેં 1/4 કપ ચણાનો લોટ નાખ્યો છે. હવે એની અંદર આપણે થોડું થોડું પાણી નાખી કઠણ લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ના થઈ જાય વાતનું ધ્યાન રાખવાનું. જો તમારા મુઠિયા પરફેક્ટ બન્યા હશે ને તો તમારો જે લાડવો છે એ એકદમ સરસ બનશે અને એના માટે તમારે લોટ પ્રોપર બાંધવો જરૂરી છે. જો તમે જાડો લોટ ઉપયોગમાં લેતા હો તો એની અંદર તમારે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું પડશે. જ્યારે તમે લોટ બાંધશો અને એને જ્યારે રેસ્ટ આપશો ત્યારે પાણી વધારે એબ્ઝોર્બ કરશે. તો જો તમે જાડો લોટ ઉપયોગમાં લેતા હો તો લોટની કન્સિસ્ટન્સી તમારે બાંધીએ ત્યારે થોડી ઢીલી રાખવાની, કારણ કે રેસ્ટ આપ્યા પછી પાણી એબ્ઝોર્બ કરવાના કારણે એની કન્સિસ્ટન્સી એની જાતે જ થોડી જાડી થઈ જશે. પણ અત્યારે આપણે ઝીણા લોટનો ઉપયોગ કર્યો છે એટલે આપણે લોટ કઠણ જ રાખીશું, કારણ કે ઝીણો લોટ વધારે પ્રમાણમાં પાણી એબ્ઝોર્બ નથી કરતો. તમારી પાસે જો ઘરમાં સોજી હોય તો તમે સોજી પણ આની અંદર નાખી શકો. ચણાનો લોટ ના નાખવો હોય તો એની અંદર તમે 1/3 કપ અથવા તો 1/4 કપ ઝીણી સોજી પણ એડ કરી શકો છો. તો આ પ્રમાણે આપણે એકદમ કઠણ એનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાં લગભગ 15થી 16 નંગ નાની સાઇઝના ચુરમા મોદક લડ્ડુ બનીને તૈયાર થશે. લોટ આ રીતે બંધાઈ જાય એટલે આપણે એને એકદમ સરસ રીતે મિક્સ કરવાનો છે અને પછી ઢાંકીને આપણે એને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી લોટ આપણો એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો લોટ બંધાઈ ગયો છે અને એને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું.
ત્યારબાદ આપણે લોટને એકવાર મિક્સ કરી એની અંદરથી લીંબુની સાઇઝના નાના નાના ગોળા તૈયાર કરી લઈશું. તો આ પ્રમાણે આપણે એના ગોળા તૈયાર કરવાના, એને હાથેથી આ રીતે થોડો લંબગોળ શેપ આપવાનો અને પછી એમાંથી આપણે મુઠિયા બનાવીશું. આ મુઠિયાને આપણે તળવાના છે. તો આ પ્રમાણે લંબગોળ શેપ આપ્યા પછી તમારે 4 આંગળીઓની મદદથી આ રીતે નિશાન કરી દેવાનું, જેથી મુઠિયા અંદર સુધી તળાઈ જાય. હું તમને એક બીજું મુઠિયું અત્યારે બનાવીને બતાવું. તો હાથેથી પહેલાં લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો અને ત્યાર પછી 4 આંગળીની મદદથી એની અંદર આ પ્રમાણેના નિશાન કરી લેવાના, જેથી જે મુઠિયા છે એ આપણે તળીએ તો અંદર સુધી તળાય. તો આ પ્રમાણે આપણે પહેલાં બધા જ મુઠિયા તૈયાર કરી લઈશું. તો મુઠિયા તૈયાર થઈ ગયા છે. તેલને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ આપણે બહુ વધારે ગરમ નથી કરવાનું, સાધારણ ગરમ થાય એટલે આપણે મુઠિયાને તળવા માટે મૂકી દઈશું. મુઠિયા તળવા મૂકીએ તો આ રીતે એની અંદર બબલ આવે એટલું તેલ આપણે ગરમ કરીશું. જો બહુ વધારે ગરમ હશે ને તો બહારથી તો એ તળાઈ જશે, પણ અંદર સુધી તળાશે નહીં ને કચાશ રહેશે. તો આ પ્રમાણેનું સાધારણ ગરમ તેલ થાય એટલે આપણે મુઠિયા તળવા મૂકવાના. ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની અને મુઠિયા આ રીતે તેલની અંદર હોવા જોઈએ. તો જો કોઈ મુઠ્ઠી ઉપર રહ્યું હોય તો એને ચમચીથી આપણે થોડું સરખું કરી દેવાનું. આ રીતનું ફ્લેટ વાસણ લેશો ને તો તમને તળવામાં વધારે સરળતા પડશે. થોડી વાર પછી એ તળાય એટલે આપણે એને ચમચીથી આ રીતે ફરાવતા રહેવાનું છે, જેથી બધા જ મુઠિયા એકદમ સરસ તળાય અને એનો જે કલર છે એ પણ બધાનો એક સરખો રહે. જો તમે આ પ્રમાણે એની જગ્યાને ફેરબદલ નહીં કરો ને તો કોઈ મુઠિયાનો કલર વધારે ડાર્ક થશે અને કોઈ મુઠિયાનો કલર આછો રહેશે. તો આ પ્રમાણે આપણે ચમચીથી એને હલાવતા રહેવાનું છે. તેલ ગરમ હોય એટલે થોડું તમારે સાવધાનીથી ચમચીની મદદથી એને હલાવતા રહેવાનું છે. આ પ્રમાણે એનો એકદમ સરસ ગોલ્ડન કલર આવે પછી આપણે મુઠિયાને બહાર કાઢી લઈશું. મુઠિયા અત્યારે એકદમ સરસ થયા અને તૈયાર થયા છે અને જેમાં મને લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય લાગ્યો છે. આ બધા જ મુઠિયાને આપણે બહાર કાઢી લીધા પછી એને ઠંડા કરવાના છે અને ત્યાર પછી મિક્સર જારની અંદર આપણે એને ગ્રાઇન્ડ કરીશું. મુઠિયા આપણા એકદમ સરસ તળાઈ ગયા છે અને આ પ્રમાણે આપણે જ્યારે આંગળીથી નિશાન કરીને મુઠિયા કરીએ તો અંદર સુધી એ તળાય છે અને જે લાડવા બને છે એની શેલ્ફ લાઈફ વધી જાય છે. એ થોડા ઠંડા થાય એટલે આપણે હાથેથી એને આ રીતે તોડી લઈશું. ઠંડા થાય પછી જ આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો મુઠિયા થોડા ઠંડા થાય પછી હાથેથી આ રીતે તોડીને રાખવાના એટલે ઝડપથી એ ઠંડા થઈ જશે. બરાબર ઠંડા થઈ જાય પછી એને ગ્રાઇન્ડ કરીશું. તો 5-1 મિનિટ રાખ્યા પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. મિક્સરના મોટા જારની અંદર આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે.
ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે એને આ રીતના એક પોળા વાસણની અંદર કાઢી લઈશું અને ઓછી ક્વોન્ટિટીમાં છે એટલે એક જ વારમાં એ ગ્રાઇન્ડ થઈ જશે. જો વધારે ક્વોન્ટિટીમાં તમે મુઠિયા બનાવ્યા હોય તો તમારે બે પાર્ટમાં એને ડિવાઈડ કરીને ગ્રાઇન્ડ કરવાના. 1 ટીસ્પૂન આપણે એની અંદર ઇલાયચી પાવડર નાખવાનો છે. થોડી આપણે કિશમિશ નાખીશું 1/4 કપ જેટલી અને 1/3 કપ આપણે મિક્સ ડ્રાયફ્રૂટ નાખીશું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે અને જેને મેં ઝીણા સમારી લીધા છે. તમે ડ્રાયફ્રૂટ તમારી પસંદગી પ્રમાણે એની અંદર નાખી શકો છો. બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. જો તમારે ખાંડનો ઉપયોગ કરીને આ ચુરમા મોદક લડ્ડુ બનાવવા હોય તો તમે દળેલી ખાંડ એમાં નાખી શકો છો, પણ અત્યારે આપણે ગોળનો ઉપયોગ કરીને બનાવવાના છે. તો આપણે 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે અને ઘીને આપણે ગરમ કરી લઈશું અને ત્યાર પછી એની અંદર આપણે 1.25 કપ ગોળ નાખવાનો છે. તમારે જો ઓછી મીઠાશ જોઈતી હોય તો તમે 1 કપ જેટલો ગોળ એમાં નાખી શકો. મેં અત્યારે 1.25 કપ ગોળ એની અંદર નાખ્યો છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને ગોળને આપણે ફક્ત પીગાળવાનો છે, એટલે આ પ્રમાણે એને હલાવતા રહીશું. ગોળને આ રીતે ઝીણો કરી લેવાનો અને ઘીની અંદર એને મેલ્ટ કરવાનો છે, એટલે કે ઓગાળવાનો છે. પાયો નથી બનાવવાનો, એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી અને સતત એને હલાવતા રહેવું. જો પાયો થઈ જશે તો આપણા જે ચુરમા મોદક લડ્ડુ છે એ બન્યા પછી કડક થશે. તો આ પ્રમાણે સતત હલાવતા રહેવાનું. જો તમે એને એમ જ મૂકી દેશો ને તો જે ગોળ પહેલા પીગળી જશે ને એમાંથી પાયો બનવાની શરૂઆત થઈ જશે. એટલે સતત તમે જો હલાવતા રહેશો તો પાયો નહીં બને, ફક્ત ગોળ પીગળશે. તો આ પ્રમાણે સ્પેચ્યુલાથી આપણે એને મિક્સ કરતા રહેવાનું. લગભગ 1થી 1.5 મિનિટની અંદર જ ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય છે. ઝીણો કરેલો હોય એટલે ફટાફટ જલ્દીથી પીગળી જશે. મેં અત્યારે જે નોર્મલ કોલ્હાપુરી ગોળ આવે છે એ જ ઉપયોગમાં લીધો છે. ગોળ અત્યારે સરસ આપણો પીગળી ગયો છે, તો ગેસ બંધ કરી દેવાનો છે. આ સ્ટેજ ઉપર આપણે એને બહુ વધારે વાર નથી રાખવાનો, નહીંતર એમાંથી ચાસણી બનવાની શરૂઆત થઈ જશે. હવે એને તરત જ આપણે જે મુઠિયા ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે એની અંદર એડ કરી દઈશું. સ્પેચ્યુલાથી એને મિક્સ કરવાનું છે. ગરમ હોય એટલે પહેલાં આપણે સ્પેચ્યુલાથી આ રીતે એને થોડું મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આપણે હાથની મદદથી એને મિક્સ કરવાનું છે. હવે આપણે એને હાથેથી થોડું મિક્સ કરી લઈશું. ગરમ હોય એટલે આ રીતે થોડું થોડું મિક્સ કરતા જવાનું તો સરસ રીતે મિક્સ થઈ જશે. આ પ્રમાણે મિક્સ થઈ જાય પછી તમારે જો આમાંથી લાડવા બનાવવા હોય, આપણે જે નોર્મલ લાડવા બનાવે છે એવા ગોળ શેપના, તો તમે એમાંથી બનાવી શકો. પણ આજે આપણે ચુરમા મોદક લડ્ડુ બનાવીએ છીએ તો એના માટેનો જે સ્પેશિયલ મોલ્ડ આવે છે એનો ઉપયોગ કરવાના છે. એને મેં ઘીથી ગ્રીસ કરી લીધો છે. એની અંદર આપણે આ રીતે ચુરમા મોદક લડ્ડુનું મિશ્રણ ભરવાનું છે. બહુ વધારે પ્રેસ નહીં કરવાનું અને ઉપરથી એનું લેવલ કરી લેવાનું. આ રીતે તૈયાર થઈ જાય પછી એક પ્લેટમાં આપણે એને ઊંધું કરી દેવાનું છે.
અને આ રીતે ટેપ કરીશું એટલે સરસ રીતે બહાર આવી જશે. તો આપણા જે ચુરમા મોદક લડ્ડુ છે આ પ્રમાણે મોલ્ડથી એકદમ ઇઝીલી તૈયાર થઈ જાય છે. એની પર મેં થોડી ખસખસ સ્પ્રેડ કરી છે. તમારે જો અંદર નાખવી હોય લાડવો બનાવતી વખતે તો પણ તમે નાખી શકો. તો આ પ્રમાણે મોલ્ડથી આપણે ઇઝીલી ફટાફટ ચુરમા મોદક લડ્ડુ બનાવી શકીએ છીએ. ગણેશ ચતુર્થી આવી રહી છે તો તમે આ પ્રમાણે ચુરમા મોદક લડ્ડુની રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. થોડી વાર પછી એ જાતે જ એકદમ સરસ ઠંડા થઈ જશે એટલે તમે ઇઝીલી એને આ રીતે તોડી શકશો. હું તમને એનું ટેક્સચર બતાડું તો આપણા જે ચુરમા મોદક લડ્ડુ છે એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો એકવાર તમે આ ચુરમા મોદક લડ્ડુની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજી સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.